જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ દરેક પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો મિત્રો, જે સો પ્લસ વિડીયો છે જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, જેમાં સાત હજાર પ્લસ આઈએમપી પ્રશ્નો છે જે તમારી આવનારી એક્ઝામમાં જે ઉપયોગી થશે. તો તેના માટે અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને તમને ફ્રીમાં પીડીએફ મળી શકે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર માટે ઉપયોગી એમસીક્યુ, ટેકનિકલ એમસીક્યુ. આવા પ્રશ્નો પણ આવી શકે જે તમારી એક્ઝામમાં. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, સ્પ્રિંગમાં મહત્તમ સંભવિત ઉર્જા ક્યારે હશે? તે જ્યારે ખેંચાય છે, તે જ્યારે સંકુચિત થાય છે, બંને સમય જ્યારે ખેંચાય અને સંકુચિત થાય ત્યારે, ઉપરમાંથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ છે કે બંને સમયે જ્યારે ખેંચાય અને સંકુચિત થાય ત્યારે સંભવિત ઉર્જા હશે. એના પછી વાત કરીશું, જે બેરિંગ જે બેરિંગ્સ તેના પાર્ટ્સ વચ્ચેના બાહ્ય દબાણવાળા લુબ્રિકેન્ટને દબાણ કરીને જર્નલ અને બેરિંગ વચ્ચેના કોઈ સંબંધિત ગતિ વગર સ્થિર લોડને ટેકો આપે છે તેને ખાલી જગ્યા કહે છે. તો તેનો સાચો જવાબ છે હાઇડ્રોસ્ટેટિક બેરિંગ. આવા પણ પ્રશ્નો મિત્રો પૂછી શકાશે. એના પછી વાત કરીશું, ચાર સ્ટ્રોક એન્જિનમાં કાર્યકારી ચક્ર ખાલી જગ્યા પૂર્ણ થાય છે. ચાર સ્ટ્રોક એન્જિનમાં કાર્યકારી ચક્ર ખાલી જગ્યા પૂર્ણ થાય છે, તો ક્રેન્ક શાફ્ટના બે રિવોલ્યુશન દ્વારા. ક્રેન્ક શાફ્ટના બે રિવોલ્યુશન દ્વારા. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, વારે વારે પૂછાયેલો છે આ પ્રશ્ન. એક ડેડ કેન્દ્રથી બીજા પર મુસાફરી કરતી વખતે કાર્યરત પિસ્ટન દ્વારા કાપેલા અંતરનું કદ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. એક ડેડ કેન્દ્રથી બીજા પર મુસાફરી કરતી વખતે કાર્યરત પિસ્ટન દ્વારા કાપેલા અંતરને કદ ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, તો તેને સ્વેપ્ટ વોલ્યુમ તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, જો કોઈ પદાર્થનો વેગ બમણો થાય તો તેની ગતિશીલ ઉર્જા એટલે કે કાઇનેટિક એનર્જી ખાલી જગ્યા થાય, તો તે ચાર ગણી થાય. નેક્સ્ટ, કઈ કટિંગ સ્થિતિ કટિંગ તાપમાનનો મુખ્યત્વે અસર કરે છે? કઈ કટિંગ સ્થિતિ કટિંગ તાપમાનને મુખ્યત્વે અસર કરે છે? તો તેનો સાચો જવાબ છે કટિંગ ઝડપ. નેક્સ્ટ, સામાન્ય રીતે લેથનો બેડ બનાવવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? જે લેથ મશીન છે તેનો લેથ લેથનો બેડ બનાવવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે કાસ્ટ આયર્ન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ પરીક્ષામાં વારે વારે પૂછાયેલો છે. જો જોબનું કદ મોટું હોય તો નીચે આપેલામાંથી કયું મશીન સપાટીઓનું મશીનિંગ કરવા માટે ઉપયોગી થાય છે? જો જોબનું કદ મોટું હોય તો નીચે આપેલમાંથી કયું મશીન સપાટીઓનું મશીનિંગ કરવા માટે ઉપયોગી થાય છે? તો તેનો સાચો જવાબ છે પ્લાનિંગ મશીન.
નેક્સ્ટ, ગિયર્સમાં ઇન્ટરનલ કી વે ખાલી જગ્યાનો ઉપયોગ કરીને કાપી શકાય છે. તો તેનો સાચો જવાબ છે ગિયર્સમાં ઇન્ટરનલ કી વે સ્લોટિંગ મશીનનો ઉપયોગ કરીને કાપી શકાય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આવા પ્રશ્નો તમારી એક્ઝામમાં આવી શકે છે. એના પછી હમણાં દિવસે દિવસે તમે જોઈ શકો છો જે પ્રશ્નો છે, જે પેપર છે એનો જે પ્રશ્નોના લેવલ થોડું હાઈ છે, તો એ પ્રમાણે આપણે તૈયારી કરવી પડશે મિત્રો. વાહનોમાં ફ્લાયવ્હીલ કોની વચ્ચે રાખવામાં આવે છે? વાહનોમાં ફ્લાયવ્હીલ કોની વચ્ચે રાખવામાં આવે છે? તો એન્જિન અને ક્લચ વચ્ચે. નેક્સ્ટ, ડીઝલ ઈંધણની ઇગ્નિશન ગુણવત્તા કોના દ્વારા સૂચવવામાં આવે છે? તો ડીઝલ એન્જિનની ઇગ્નિશન ગુણવત્તા સીટેન નંબર દ્વારા સૂચવવામાં આવે છે, જ્યારે પેટ્રોલમાં છે ઓક્ટેન નંબર. તો યાદ રાખવા માટે ડી તો સી, પેટ્રોલ તો પી ઓ, આટલું યાદ રાખવાનું. એક પ્રશ્ન તમારે બે પ્રશ્નો પૂછી શકાય, ગમે તે ડીઝલ માટે પૂછી શકાય અથવા તો પેટ્રોલ માટે, તો તમને આવડવું જોઈએ. પેટ્રોલનો પેટ્રોલિક એટલે કે સ્ટોકિયોમેટ્રિક એર ઈંધણ ગુણોત્તર લગભગ ખાલી જગ્યા છે. તો તેનો સાચો જવાબ છે પંદર જેમ વન. પરંપરાગત બેટરી એટલે કે સ્પાર્કમાં ઇગ્નિશન સિસ્ટમ ઇગ્નિશન કોઇલમાં ખાલી જગ્યા વણાટ કોઇલ હોય છે, એટલે કે વાઇન્ડિંગ કોઇલ હોય છે. તો તેનો સાચો જવાબ છે બે વાઇન્ડિંગ કોઇલ હોય છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, આ ટાઈપના પણ પ્રશ્ન તમારી એક્ઝામમાં આવી શકે છે. એના પછી વાત કરીશું ફ્લાયવ્હીલ માટે સ્પીડમાં મહત્તમ વધઘટ અને સરેરાશ ગતિનો ગુણોત્તરને ખાલી જગ્યા કહેવામાં આવે છે. ફ્લાયવ્હીલ માટે સ્પીડમાં મહત્તમ વધઘટ અને સરેરાશ ગતિનો ગુણોત્તરને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે ઝડપની વધઘટનો કોએફિશિયન્ટ. નેક્સ્ટ, એન્જિનમાં થતો ઘર્ષણ નક્કી કરવા માટે નીચે આપેલમાંથી કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? સૂચિત અને બ્રેક પાવર માપન, મોર્સ ટેસ્ટ, વિલિયનની લાઇન પદ્ધતિ. તો તેનો સાચો જવાબ છે ઉપરોક્ત તમામ, તમામે તમામ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે એન્જિનમાં જે ઘર્ષણ નક્કી કરવા માટે. આઈસી એન્જિનની સંબંધિત કાર્યક્ષમતા અથવા તો કાર્યક્ષમતા ગુણોત્તર એ કોનો ગુણોત્તર છે? તો તેનો સાચો જવાબ છે વાસ્તવિક ચક્રની થર્મલ કાર્યક્ષમતા અને આદર્શ ચક્રની થર્મલ કાર્યક્ષમતા. ઓપ્શન એ સાચો જવાબ છે, જે તમારી આવનારી એક્ઝામમાં આ ટાઈપના પ્રશ્નો પણ હોઈ શકે છે. નીચેના નીચે નીચેનું મશીન ઓપરેશન મેટલને કાપવા રેસિપ્રોકેટિંગ ક્રિયાનો ઉપયોગ થાય છે. કયા ઓપરેશનમાં અથવા તો કયા મશીનમાં? મશીન ઓપરેશનમાં. તો તેનો સાચો જવાબ છે શેપિંગમાં રેસિપ્રોકેટિંગ ક્રિયાનો ઉપયોગ થાય છે. રેસિપ્રોકેટ એટલે કે ઉપર નીચે થયા કરે, મતલબ કે ઉપર નીચે થયા કરે તેને રેસિપ્રોકેટિંગ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય ડ્રિલિંગ એપ્લિકેશનો માટે ડ્રિલનો વપરાતો લીપ એંગલ કે કેટલો હોય છે? તો તેનો સાચો જવાબ છે એકસો અઢાર ડિગ્રી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આ ટાઈપના મિત્રો પ્રશ્ન પૂછાય છે તમારી એક્ઝામમાં.
એના પછી વાત કરીશું કટિંગ ટૂલમાં મશીન ટૂલમાં વર્કિંગ રેસિપ્રોકેટિંગ ગતિમાં ફરે છે. કટિંગ ટૂલમાં આ મશીન ટૂલમાં વર્કિંગ વર્ટિકલ રેસિપ્રોકેટિંગ ગતિમાં ફરે છે, તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી. તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, જે અહીં તમે જોઈ શકો છો ઓપ્શન બી. એના પછી લેથમાં નર્લ એના પછી વાત કરીશું લેથમાં નર્લિંગ ઓપરેશન શાનું ઉત્પાદન કરવા માટે વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી. નેક્સ્ટ, વેક્યુમ ખાલી જગ્યા દ્વારા આપવામાં આવે છે, તો વેક્યુમ વાતાવરણનું દબાણ minus absolute pressure, option D સાચો જવાબ છે. મેકલિયોડ ગેજ ખાલી જગ્યાના નિયમ પર કામ કરે છે, તો બોઇલના નિયમ પર કામ કરે છે. એના પછી વાત કરીશું મિત્રો, એક મિત્રો પ્રશ્ન બાકી રહી ગયો હતો અહીં, જે આપણે જોઈ શકીએ છીએ. સ્મૂથ અને ક્લોઝ ક્લોઝડ ટોલરન્સ હોલ મેળવવા માટે ઉપયોગમાં લેવાતું ઓપરેશન કયું છે? તો તેનો સાચો જવાબ છે મિત્રો રિમિંગ. નેક્સ્ટ, મટીરિયલની શક્તિ એટલે મટીરિયલની શક્તિ એટલે તો કે લગાવેલ બાહ્ય બળને પ્રતિકાર, જેને મટીરિયલની શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. બ્રિનેલ કઠિન કઠિનતા પરીક્ષણમાં ખાલી જગ્યાનો ઇન્ડેન્ટરનો ઉપયોગ થાય છે, તો સ્ટીલ અથવા તો ટંગસ્ટન કાર્બાઇડમાંથી બનાવેલો ગોળો. નેક્સ્ટ, મટીરિયલની ડક્ટિલિટી એટલે શું? તો મટીરિયલની ડક્ટિલિટી એટલે કે ટેન્સાઇલ ટેસ્ટ દરમિયાન ફ્રેક્ચર પર મૂળ લંબાઈના વિસ્તરણ અને મૂળ લંબાઈનો ગુણોત્તર, એટલે કે મટીરિયલની ડક્ટિલિટી. ધાતુના નકરણ દરમિયાન ફાઇન ગ્રેન કદ ખાલી જગ્યા રીતે મેળવી શકાય છે, તો નીચા વૃદ્ધિ દર અને ઉચ્ચ ન્યુક્લિએશન દ્વારા દર. નેક્સ્ટ, ફેરાઇટ એ ખાલી જગ્યા છે, તો ફેરાઇટ એ ખૂબ જ ઓછા કાર્બન સાથેનો શુદ્ધ આયર્ન છે. નેક્સ્ટ, નર્મ કાસ્ટ આયર્ન એટલે ગ્રેફાઇટ ગોળાકાર સ્વરૂપમાં હોય છે. નેક્સ્ટ, એલોય સ્ટીલમાં એલોઈંગ તત્વ તરીકે ક્રોમિયમ મુખ્યત્વે શા માટે ઉપયોગમાં લેવામાં આવે છે? તો કાટ, કોરોઝન અને ઓક્સિડેશન પ્રતિકાર સુધારવા માટે. ઓપ્શન સી સાચો જવાબ છે.
ઓપ્શન સી સાચો જવાબ છે. તો મિત્રો, આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવનારી એક્ઝામમાં તમારે આવા પણ પ્રશ્નો હોઈ શકે. જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.